રાજકોટમાં તંત્રની વધુ એક બેદરકારી સામે આવી છે. એક તરફ દર્દીઓ પીડાઈ રહ્યા છે, બીજી તરફ એમને આપવામાં આવતી જે દવા છે તે પલળી રહી છે. પીડાતા દર્દીઓને હવે દવા પણ યોગ્ય રીતે નથી મળી રહી. હવે આ જ મુદ્દે સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે લાઈવ જોડાયા છે. ગૌતમ, એક તરફ રાજકોટમાં દર્દીઓ પીડાઈ રહ્યા છે પણ એમને આપવામાં આવતી દવા પલળી રહી છે, શું છે સમગ્ર મામલો, જણાવશો?
ચોક્કસ, એક તરફ જ્યારે દર્દીઓ છે તે દવા માટે ઘણી વખત વલખા મારતા જોવા મળતા હોય છે અથવા તો ઘણી બધી એવી દવાઓ છે કે જે ગરીબ દર્દીઓને નથી મળતી, જે સરકારી હોસ્પિટલમાં ઉપલબ્ધ હોય છે. પરંતુ બીજી બાજુ એવા દ્રશ્યો સામે આવ્યા છે કે જે જીએમએસસીએલનું જે ગોડાઉન આવેલું છે રાજકોટના મોરબી રોડ ઉપર, કે જ્યાં આ દવાનો સ્ટોક રાખવામાં આવતો હોય છે, સૌરાષ્ટ્રભરની દવાઓ અહીં આવતી હોય છે અને આજ જે સ્ટોર સેન્ટર છે અને જ્યાં ગોડાઉન આવેલું છે ત્યાં એવા દ્રશ્યો સામે આવ્યા છે કે વરસાદની અંદર છેલ્લા જે આઠ દસ દિવસની અંદર ભરપૂર વરસાદ પડ્યો રાજકોટમાં, તેમાં દવાઓ છે તે પલળી રહી છે. દવાઓ ગોડાઉનની બહાર પડી હતી, એના લીધે આ દવાઓ પલળી ગઈ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. હવે સવાલ એ છે કે આ જે દવાઓ પલળી ગઈ છે તેના માટે જવાબદાર કોણ? જે સ્ટોર મેનેજર હોય છે, જેને આખું મેનેજમેન્ટ સંભાળવાનું હોય છે આ ગોડાઉનનું, તે જવાબદાર છે. સાથે સાથે અન્ય તંત્રના અધિકારીઓ છે તે પણ એટલા જવાબદાર છે, કેમ કે આ જ ગોડાઉનની અંદર ભૂતકાળમાં એવું બન્યું હતું થોડા સમય પહેલા કે એક્સપાયરી ડેટવાળી દવાઓ છે તે મળી આવી હતી. એટલે દર્દીઓને શું એક્સપાયરી ડેટવાળી દવા આપવામાં આવી રહી છે? શું સ્ટોક મેન્ટેન કરવામાં નથી આવતો કે કોઈ કૌભાંડ કરવામાં આવે છે?
જી ગૌતમ.
આ સૌથી મોટો સવાલ છે.
જી
આટલું મોટું ગોડાઉન તમારા દ્વારા બનાવવામાં આવ્યું છે તો શા માટે તમારા દ્વારા બહાર આ રીતના દવાઓ રાખવામાં આવે છે?
જી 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 આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ.
જી.